તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ 26 ઓગસ્ટ 2025 અને મંગળવાર થયો છે, ત્યારે આજે મિત્રો બપોર પછીથી લઈને સાંજ અને મોડી રાત સુધી ગુજરાત રાજ્યમાં તોફાની વરસાદ મિત્રો ભૂકા કાઢશે તેવું લાગી રહ્યું છે. આગાહીમાં મોટો પલટો આવી ગયો છે, કારણ કે એકાદરે મોટી સિસ્ટમ મિત્રો અચાનક જે છે તે ગુજરાત રાજ્ય પરથી પસાર થતી જોવા મળી રહી છે આજે. તો મિત્રો આજે સાંજના 12, મોડી રાતના 12થી 1 વાગ્યા સુધી ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર વધવાનું છે, જેને લઈને મિત્રો કડાકા ભડાકા સાથેને આંધી તોફાન સાથેના વરસાદો જોવા મળવાના છે. દરિયાકાંઠે મિત્રો 3 નંબરનું સિગ્નલ પણ મારી દેવામાં આવ્યું છે, કારણ કે જોઈ લો બંગાળની ખાડીની અંદર મિત્રો ચક્રવાતની સિસ્ટમ પહોંચી ગઈ છે, અસરો શરૂ થઈ ચૂકી છે, જેને લઈને હવે પછીની કલાકો મિત્રો બંગાળની ખાડીમાં જે છે તે મોટું તોફાન મચશે અને તેની સિસ્ટમ જે છે તે મિત્રો આ રીતની ગુજરાત રાજ્ય સુધી પણ મિત્રો જે છે તેની અસર થઈ જવાની છે. ગુજરાતમાં તેની અસર માત્ર વરસાદ સ્વરૂપે નહીં, પરંતુ આંધી તોફાન અને ભારે ગતિવિધિઓ વાળા પવનો પણ જોવા મળશે. એટલે કે મિત્રો તમને એક થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે દરિયાકાંઠેથી ભારે પવનો ફૂંકાશે, જેને લઈને ગુજરાત રાજ્યમાં વરસાદ અને આંધી તોફાનો જોવા મળી જવાના છે. અને તેને લઈને મિત્રો સિસ્ટમો પણ જોઈ લઈએ તો ગુજરાત રાજ્ય પર જુઓ મિત્રો આ વાદળો ભરેલી આખી આખી મોટી સિસ્ટમ જે છે તે અત્યારે હાલ પહોંચી પણ ગઈ છે, જેને લઈને ગુજરાતની અંદર જે છે તે આજે વહેલી સવારથી વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, જે હવે આજે મિત્રો બપોર પછી વધી જશે અને સાંજ અને મોડી રાતના 12 વાગ્યા સુધીમાં તો આજે ગુજરાત રાજ્ય પર અતિ ભારે તોફાની વરસાદો જોવા મળી જવાના છે. આજે મિત્રો તમને જણાવી દઈએ તો પવિત્ર ગણેશ ચતુર્થીનો તહેવાર પણ છે અને આજે મિત્રો ગણેશ ચતુર્થીના તહેવારને લઈને મિત્રો સાંજ સુધી ગુજરાત રાજ્યમાં અતિ ભયંકર વરસાદો જોવા મળવાના છે. આજે 26 તારીખ છે, મંગળવાર છે અને આજનો દિવસ માત્ર નહીં, આવતીકાલે એટલે કે 26, 27 અને 28 તારીખ સુધી ગુજરાત રાજ્ય પર હવે આ તોફાની વરસાદની સિસ્ટમ જે છે તે આતંક મચાવશે તેવું લાગી રહ્યું છે, કારણ કે આજે ત્રણે ત્રણ દિવસોના મેં તમને અપડેટ આપી મિત્રો, આ ત્રણે ત્રણ દિવસો એવા છે કે મિત્રો ગુજરાત રાજ્ય ઉપરથી સિસ્ટમો પસાર થવાની છે, જેથી અમુક અમુક ભાગોમાં 12થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ પડવાની ભીતિ છે. તો અંબાલાલ પટેલે આગાહી આપી છે કે ગણેશ ચતુર્થી ઉપર એટલે કે 26, 27 અને 28 તારીખ દરમિયાન ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિઓ પણ જોવા મળશે. કારણ કે મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ તો અત્યારે જે છે તે દરિયાના જે મિત્રો દરિયામાંથી જે છે તે પાણીની ખૂબ મોટી આવક થઈ રહી છે અને મિત્રો જે છે તે ખૂબ જ વધારે ડેમોના દરવાજાઓ ખોલવામાં આવ્યા છે, જેથી અત્યારે પૂર જેવી પરિસ્થિતિ થવાના ચાન્સ છે. ઉપરથી મિત્રો અહીંયા જુઓ તો આ બંગાળની ખાડીની અંદર જે આ સર્ક્યુલેશન બની રહ્યું છે તેને લઈને ભારે વરસાદની ભીતિ છે. તેની વચ્ચે જે છે તે મિત્રો ડેમના દરવાજાઓ ખોલવામાં આવ્યા છે, મોટા ભાગના ડેમના દરવાજાઓ ગુજરાતમાં ખોલવામાં આવ્યા છે. બીજી બાજુ મિત્રો નદીઓમાં પાણી છોડવામાં આવ્યા છે, જેથી પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે કેટલાક ગામડાઓની અંદર. તેની વચ્ચે જો હવે 12 12 8 8થી લઈને 10 10 ઇંચના વરસાદો વધશે તો તેની સિસ્ટમોની અસરો જે છે તે મિત્રો વધી જવાની છે ગુજરાત ઉપર, જેની અત્યારે મિત્રો સૌથી વધારે પ્રોબ્લેમ દેખાઈ રહી છે. જોકે મિત્રો તેના વિશે જે છે તે ચોક્કસ આપણે ભવિષ્યમાં વાત કરીશું, કારણ કે અત્યારે જે કંઈ પણ સિસ્ટમનો ઘેરાવ બની રહ્યો છે તેના વિશે જે કંઈ પણ નવી અપડેટ આવશે અમે તમને દરરોજના વિડીયોના માધ્યમથી જણાવી આપીશું. તો આજે મિત્રો હવે કયા મુદ્દા વિશે વાત કરવાની છે? તો સૌથી પહેલા તો મિત્રો જે છે તે હું તમને સિસ્ટમને કારણે જે કંઈ પણ નવી અપડેટ આવી છે તે દેખાડવાનો છું, કારણ કે હવામાન ખાતા તરફથી મિત્રો આજે ઓરેન્જ અને યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યા છે અમુક વિસ્તારોની અંદર કે જ્યાં મિત્રો ભારે વરસાદની ખાસ કરીને આગાહી સામે આવી છે. બીજા નંબર ઉપર મિત્રો ખાસ કરીને ગઈકાલે જે વરસાદ પડ્યો તેની આજે સવારે પણ શરૂઆત રહી, એટલે કે 26 તારીખે વહેલી સવારે 6 વાગ્યા સુધી જે વરસાદો શરૂ રહ્યા ગઈકાલના. ત્યાર પછી વહેલી સવારે 8 વાગ્યાથી મિત્રો આજે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, જે 12 વાગ્યા સુધી અતિ ભારે રહ્યો બપોરે. તેના પણ મિત્રો આંકડાઓ સામે આવ્યા છે કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડ્યો છે એ પણ અમે તમને દેખાડવાના છે આંકડાઓ. અને મિત્રો એક વિડીયો સામે આવી રહ્યો છે, ફોર વ્હીલર તણાઈ ચૂકી છે મિત્રો, એટલો ભયંકર વરસાદ પડ્યો છે એચપીની અંદર, તેના વિડીયો પણ અમે તમને દેખાડવાના છે. તો મિત્રો આ બધી જ માહિતી મળશે તમને આ વિડીયોમાં, તો વિડીયોને અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે મિત્રો હું તમને સિસ્ટમનો ઓફ ટ્રેક જણાવી આપું, સિસ્ટમ વિશે નોલેજ આપું, જેથી કરીને તમને બધી જ માહિતી મળી જાય અને જાણવા મળી જાય કે કઈ રીતની મિત્રો આખી આખી સિસ્ટમ અત્યારે હાલ ગુજરાત રાજ્ય ઉપર જે છે તે એકંદરે દેખાઈ રહી છે. સૌથી પહેલા તો મિત્રો બંગાળની ખાડીની અંદર અત્યારે મોટું સર્ક્યુલેશન બનેલું છે, જેના વિશે મારે તમને અપડેટ આપવાની છે લાઈવ ટેલિકાસ્ટના માધ્યમથી, જેથી મિત્રો તમને વધારે સમજ પડશે સિસ્ટમ વિશે. તો જોઈ લો મિત્રો અત્યારે જે છે તે આપણું ગુજરાત અહીંયા મધ્ય લેવલ ઉપર એટલે કે અહીંયા વચ્ચે આવેલું છે મિત્રો, જોઈ લો. અને તેની બંને બાજુ મિત્રો જોઈએ તો આ બાજુ જે છે તે મિત્રો એક અરબ સાગર છે, ડાબી બાજુમાં અરબ સાગરનો મોટો ટ્રેક છે અહીંયા. જો મિત્રો અરબ સાગરનો જે ભાગ છે, બીજી બાજુ આ બાજુ જમણી બાજુ બંગાળની ખાડી છે. અને જ્યાં મિત્રો અહીંયા બંગાળની ખાડી છે ત્યાં તમે જોશો તો એક મોટું ચક્રવાત હાલ અત્યારે બનેલું છે, જેથી એક બાજુ બંગાળની ખાડીની અસર, બીજી બાજુ આ અરબ સાગરની સિસ્ટમનો off track, upper air circulation, આ બધી સિસ્ટમોને કારણે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે આજે મોટી સિસ્ટમ બની રહી છે. અને માત્ર આજે નહીં, 27, 28 અને 29 તારીખ સુધી મિત્રો ભારે વરસાદનો દોર જે છે તે દેખાઈ રહ્યો છે ગુજરાત ઉપર. અને તેની સૌથી મોટી અસર મિત્રો બંગાળની ખાડી થવાની છે, કારણ કે બંગાળની ખાડી અત્યારે મિત્રો ફૂલ જોર દેખાડી રહી છે અને એના ઉપર એક મોટું અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે, એટલે કે ચક્રવાત બની રહ્યું છે, મિની વાવાઝોડું બની રહ્યું છે. તેને કારણે જે છે તે મિત્રો બંગાળની ખાડીમાંથી દરિયામાંથી મોજા ઉછળી રહ્યા છે અને ગુજરાતમાં એ જ આગાહી કરવામાં આવી છે કે આ આપણું જે ગુજરાત રાજ્ય છે ત્યાં માત્ર વરસાદ નથી આવવાનો. જી હા દર્શક મિત્રો, માત્ર વરસાદની આગાહી નથી, પરંતુ દરિયાકાંઠેથી એક મોટા મોટા મોજા ઉછળવાની આગાહી છે, જેને લઈને દરિયામાં કરંટ ઊભો થશે અને તેને કારણે મિત્રો આંધી, વીજળી, તોફાન અને ભારે પવનો સાથેના વરસાદો જે છે તે ગુજરાત રાજ્યમાં આગામી 12 કલાકની અંદર જે છે તે મિત્રો તમને જોવા મળી જવાના છે, તેવી મિત્રો આગાહીઓ પણ કરવામાં આવી છે. અને મિત્રો આ સિસ્ટમનો તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ દેખાડી દઈએ, ત્યાર પછી મારા આ વિડીયોમાં તમને આગળ એકો એક ગામ અને એકો એક તાલુકાનું નામ લઈને પણ જણાવવાનું છે કે કયા કયા ભાગમાં કયા કયા ગામમાં કેટલો વરસાદ જોવા મળશે. તેના પહેલા સિસ્ટમ શું જણાવી રહી છે, વાદળો કેવા બની રહ્યા છે તે જાણવું ખૂબ જરૂરી રહેશે. તો પહેલા જોઈ લઈએ. તો જોઈ લો મિત્રો આ વાદળો તમે જોશો તો આ ગુજરાત રાજ્યનો આ નકશો છે આખો. મિત્રો ગુજરાતની બોર્ડર માર્ક કરું તો મિત્રો આ ગુજરાતની આ બોર્ડર છે. તેની અંદર મિત્રો તમે જોશો તો આજે આ વ્હાઇટ વ્હાઇટ કલરના જે મિત્રો ઘેરાવાઓ તમે જોઈ રહ્યા છો, આ વ્હાઇટ વ્હાઇટ જે છે તે મિત્રો અતિ ભયંકર અને ગાઢ કાળા ડિબાંગ વાદળો છે કે જે ગુજરાત રાજ્યની પથારી ફેરવી શકે અને આગામી 12 કલાક ગુજરાતમાં તાંડવ મચાવી શકે. અને તેને લઈને મિત્રો સિસ્ટમ પણ દેખાડી દે તો જોઈ લો મિત્રો, આ લાઈવ સિસ્ટમ અમે તમને દેખાડી રહ્યા છે. ગુજરાતની ઉપર જે સિસ્ટમ બની રહી છે લાઈવ, તે મિત્રો અમે તમને દેખાડી રહ્યા છે કે એક મિત્રો આજે રાજસ્થાન તરફથી મિત્રો આજે મોટી સિસ્ટમો આવી રહી છે. તેને કારણે અત્યારે હાલ ઉત્તર ગુજરાતમાં બે મોટી વરસાદીય સિસ્ટમ સક્રિય છે. ફરીવાર તમને દેખાડી દઈએ તો મિત્રો જોઈ લો, ઉત્તર ગુજરાતનો જે આ ભાગ છે ત્યાં અત્યારે હાલ મોટી સિસ્ટમ સક્રિય છે. તેને કારણે આખા ગુજરાતમાં તેનો ઘેરાવો જે છે તે બની રહ્યો છે અને તેને કારણે મિત્રો આજે ભારે વરસાદની આગાહી છે. એકો એક ગામ અને એકો એક જિલ્લાનું નામ લઈએ તેના પહેલા મારે તમને કેટલાક ફોટા અને વિડીયો જે સામે આવ્યા છે તે દેખાડવા છે, કારણ કે તેનાથી તમને આઈડિયા આવશે કે આજનો દિવસ હવે કેવો રહેવાનો છે. કારણ કે હવામાન ખાતાએ એલર્ટો પણ બહાર જે છે તે મિત્રો પાડેલા છે, તે પણ આપણે જાણીએ અને એક વિડીયો સામે આવી રહ્યો છે એ પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો સૌથી પહેલા આપણે જાણી લઈએ તો અહીંયા તમે જોઈ શકો કે આજે વહેલી સવારે 6 વાગ્યાથી જે ભારે વરસાદ શરૂ થયો છે ગુજરાત રાજ્ય ઉપર, તેને લઈને કેટલાક આંકડાઓ સામે આવ્યા જાણીએ તો કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડ્યો છે, કયા કયા ભાગોમાં કેટલું નુકસાની ગઈ છે. તો સૌથી ભારે વરસાદ મિત્રો 100 mm કરતા વધારે એટલે કે 3.5 ઇંચથી વધારે વરસાદ કયા કયા ભાગોમાં આજે પડ્યો તે જાણીએ તો વહેલી સવારથી બપોર સુધી ભારે વરસાદ પડ્યો, જેને કારણે સાબરકાંઠા જિલ્લાની અંદર જે છે તે 3.5 ઇંચ વરસાદ, 101 mm વરસાદ મિત્રો પડી ગયો. બીજા નંબર ઉપર મધ્યમથી હળવા વરસાદો જે પણ જોવા મળ્યા, 50થી 90 mm એટલે કે 2થી લઈને 3 ઇંચના વરસાદો પડ્યા. જેમ કે નવસારીની અંદર મિત્રો 3 ઇંચ વરસાદ પડ્યો. સુરતના ઉમરપાડામાં આજે વહેલી સવારનો સારો વરસાદ છે, જેથી ત્યાં પણ ઓલમોસ્ટ 3 ઇંચ વરસાદ જે છે તે આજે પડી ગયો છે. બીજા નંબર ઉપર મિત્રો અહીંયા તમને દેખાડી દઈએ તો મિત્રો ખાસ કરીને બીજી પણ માહિતી છે, જેમાં બીજા પણ ઘણા બધા તાલુકામાં આજે વહેલી સવારથી વરસાદ પડ્યો, જેમ કે ડાંગના આહવાની અંદર 62 mm એટલે કે 2 ઇંચ, અરવલ્લીમાં પણ 2 ઇંચ વરસાદ પડ્યો છે, મોડાસામાં પણ 2 ઇંચ વરસાદ પડ્યો છે, વલસાડની અંદર 2 ઇંચ છે, તાપીમાં 2 ઇંચ પડ્યો છે, મહીસાગર, વલસાડ, તાપી અને ડાંગ આ બધા જિલ્લાઓની અંદર 2-2 ઇંચના વરસાદો આજે વહેલી સવારથી પડ્યા છે. અને ત્યાર પછી તમે આ નકશો જોશો, આ હવામાન ખાતાનો ઓફિશિયલ નકશો છે અને આ જાહેર કરવામાં આવ્યો છે આજ માટે, એટલે કે 26 તારીખ માટેનો આ નકશો છે. 26 અને 27 તારીખ દરમિયાન જે ભારે વરસાદ છે તેને કારણે કયા કયા ભાગોમાં કયું એલર્ટ છે. તો મિત્રો 3 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે અને ઓરેન્જ એલર્ટવાળા ભાગોની અંદર અતિ ભયંકર તોફાની વરસાદ માટે તૈયાર રહેવું પડશે, જેમાં ભાવનગર, છોટાઉદેપુર, દાહોદ આ 3 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે, જેમાં 5-5 ઇંચ સુધીના વરસાદો આવી શકે. ત્યાર પછી જે યલો એલર્ટવાળા વિસ્તારો છે, યલો એલર્ટ એટલે કે પીળું એલર્ટ, તેમાં 2થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો પડી શકે. એ કયા કયા ભાગો છે જાણીએ તો ગીર સોમનાથથી લઈને અમરેલી, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠાથી લઈને સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરાના વિસ્તારોથી લઈને નર્મદા, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ આ ભાગોની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે આ ભાગોમાં પણ આજે ગાજવીજ સાથેના ભારે વરસાદો જે છે તે જોવા મળી શકે.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર આ જોઈ લો તમે. ખાસ કરીને આ વિડીયો સામે આવી રહ્યો છે, જેમાં જે છે તે એચપી ની અંદર આ ગાડીઓ તણાતી જોવા મળી છે. આ વિડીયો મિત્રો સામે આવી રહ્યો છે કે જે ગઈકાલે એટલે કે જે 25 તારીખે ભારે વરસાદ પડ્યો તેને કારણે એચપી થી મિત્રો આ વિડીયો લાઈવ સામે આવી રહ્યો છે, જ્યાં તમે જોશો તો મિત્રો આ ગાડી જે છે તે એકદમ તણાતી જોવા મળી રહી છે, ફોર વ્હીલર તણાતી જોવા મળી રહી છે. બીજા નંબર ઉપર મકાનોમાં પાણી ભરાઈ ગયા છે. આટલી ખરાબ પરિસ્થિતિ જોવા મળી રહી છે ઉત્તરીય ભાગોની અંદર, જેની કારણ કે મિત્રો, કારણ કે ઉપરથી મિત્રો ઉત્તરીય ભાગોમાં એક અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ પસાર થઈ રહી છે, જેને કારણે આ ભારે વરસાદની અહીંયા આ ભીતિ જે છે તે મિત્રો સેવાઈ રહી છે. તો ત્યાર પછી મિત્રો જે છે તે હવે આપણે આજના વિડીયોની અંદર માત્ર આજની વાત કરવાની છે કે ગુજરાત રાજ્યમાં આજે એ કયા કયા જિલ્લાઓ, એ કયા કયા ગામડાઓ છે કે જ્યાં આજે અતિ ભયંકર હાઈ લેવલના વરસાદો જે છે તે છોતરા કાઢશે. માત્ર આજની વાત કરીએ તો વેધર મોડલ આઇકોન અનુસાર આજે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર તોફાન સર્જાતું જોવા મળી રહ્યું છે, જેમાં ભારે વરસાદો પડશે. મધ્ય ગુજરાતથી શરૂ કરીએ, કારણ કે મધ્ય ગુજરાત ઉપર જે છે તે અત્યારે મોટા ભાગની સિસ્ટમ કેન્દ્ર બિંદુ રાખીને આગળ વધી રહી છે, જેમાં મધ્ય ગુજરાતની અંદર આજે મિત્રો કયા કયા ગામડાઓના અને કયા કયા તાલુકામાં વરસાદ પડશે તેની વાત કરીએ તો જો તમારા તાલુકાનું નામ આવે છે તો એ તાલુકાના બધા જ ગામડાઓની અંદર મધ્યમથી ભારે વરસાદનું આજે એલર્ટ છે. મધ્ય ગુજરાતમાં કયા કયા ભાગો છે તો જોઈએ, દાહોદના વિસ્તારથી લઈને ગોધરા છે, મહીસાગર છે, આ બાજુ આવીએ તો ખેડા, લુણાવાડા, બાલાસિનોરના વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, નડિયાદ, ધોળકાના વિસ્તારોથી લઈને મિત્રો જે નીચેના પણ ભાગો છે, જેમ કે અહીંયા ડાકોરના વિસ્તારો છે, આ ડાકોર છે, આ બધા ભાગોની અંદર અને ગાંધીનગર, દ્રસ્કોઈ લાગુના વિસ્તારોમાં પણ જે છે તે મિત્રો આગામી 24 કલાક માટે મધ્ય ગુજરાતની અંદર ગાજવીજ સાથે આભ ફાટશે તેવું લાગી રહ્યું છે અને રીતસરનું મેઘતાંડવ થશે, જેના માટે તૈયાર રહેવું પડશે. ઉત્તર ગુજરાતની પણ અપડેટ લઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો એક મોટો સિસ્ટમનો ઓફ ટ્રેક પસાર થઈ રહ્યો છે, જે તમને લાઈવ સેટેલાઇટના માધ્યમથી દેખાડી દઉં. તો મિત્રો તમે જોઈ શકો લાઈવ અત્યારે તમે સિસ્ટમ જોઈ રહ્યા છો લાઈવ, તેમાં જોઈ રહ્યા છો કે આ ઉત્તરીય ગુજરાતના ભાગમાંથી આ એક મોટી સિસ્ટમ અને બીજી આ મોટી સિસ્ટમ પસાર થઈ રહી છે, જેથી ઉત્તર ગુજરાતમાં આજે સૌથી વધારે વરસાદ રહેવાનો છે. વહેલી સવારનો સાબરકાંઠાની અંદર જે છે તે હાઈ લેવલનો 3 ઇંચનો વરસાદ પડી પણ ગયો છે અને એ મિત્રો આગળ વધીને 7 ઇંચનો પણ આજે થઈ શકે. જાણીએ ઉત્તર ગુજરાતની માહિતી તો ઉત્તર ગુજરાતની અંદર મિત્રો જોઈ લો, ખાસ કરીને મહેસાણાના વિસ્તારોથી લઈને આગળ વધીએ તો મોઢેરાના વિસ્તારો, પાટણ, ચાણસમા, રાધનપુર, થરાદથી લઈને દિયોદરના વિસ્તારો છે, સુઈ ગામના વિસ્તારો છે, ધાનેરા પંથક, અંબાજી, તેની સાથે નીચે આવીએ તો પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદનું જોર રહેશે. જ્યારે જમણી બાજુ આવે તો જોઈ લો ખેડબ્રહ્માના વિસ્તાર છે, હિંમતનગર છે, પ્રાંતિજ, બાયડ, મોડાસા અને અરવલ્લી સહિતના જેટલા પણ ભાગો છે, તો આ બધા ભાગોની અંદર પણ જે છે તે મિત્રો આગામી 24 કલાકની અંદર ભારે વરસાદનું જોર બનશે, જેમાં આજે બપોર પછીથી મોડી રાત સુધી આ ભાગોમાં જે છે તે મિત્રો અતિ ભયંકર તોફાની વરસાદો જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ હવે દક્ષિણ ગુજરાતની અપડેટ લઈએ અને ત્યાર પછી સૌરાષ્ટ્રની પણ અપડેટ મેળવવાની છે. તો દક્ષિણીય ગુજરાતના ભાગોમાં નીચે વાપીથી શરૂ કરીએ તો ઉપર છે વડોદરા અને આણંદ સુધીના ભાગોની અંદર જે છે તે ધોધમાર અતિ ભારે વરસાદોના એલર્ટ જે છે તે દેખાઈ રહ્યા છે. તેની વચ્ચે દક્ષિણ ગુજરાતમાં જોઈએ કે કયા કયા ભાગોમાં, તો મહારાષ્ટ્ર બાજુથી મિત્રો એક મોટી સિસ્ટમ સક્રિય છે, જેની અસર પડી રહી છે, જેને લઈને આજે વાત કરીએ દક્ષિણી ગુજરાતના ભાગો વિશે તો જોઈ લો બીલીમોરાના વિસ્તારોથી લઈને વલસાડ, આહવા, ડાંગ, નવસારી, વાસંદાથી લઈને ઉપર આવીએ તો મિત્રો જોઈ લો સાપુતારાના વિસ્તારો છે, બારડોલી, વ્યારા, સુરત અને કોસંબા સહિતના ભાગોની અંદર આગામી 12 કલાક ગાજવીજ અને અતિભારે વરસાદો જોવા મળશે. ત્યાંથી ઉપર મિત્રો જોઈ લો તો ડેડિયાપાડાના વિસ્તારોથી લઈને ઉમરપાડાના વિસ્તારો છે, ભરૂચના વિસ્તાર, શિહોર, કરજણ, જંબુસરના વિસ્તારોથી લઈને તનખાડાના વિસ્તારો છે, અંકલેશ્વર અને ત્યાંથી ઉપર મિત્રો જોઈ લો તો વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર અને આણંદ સહિતના જેટલા પણ આ વિસ્તારો છે, આ બધા જ ભાગોની અંદર આગામી કલાકોની અંદર જે છે તે આભ ફાટશે તેવું લાગી રહ્યું છે. કારણ કે દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ મિત્રો અત્યારે અતિ ભારે એક હાઈ લેવલની સિસ્ટમ જે છે તે સક્રિય છે, જેને લઈને આ ભાગોની અંદર હવે પછીની કલાકો જે છે તે આભ ફાટશે. સૌરાષ્ટ્રની મિત્રો વાત કરીએ, સૌરાષ્ટ્રનું વાતાવરણ જાણવું ખૂબ જરૂરી, કારણ કે જુદા જુદા વેધર મોડેલ અનુસાર સૌરાષ્ટ્રની જુદી જુદી માહિતીઓ સામે આવી રહી છે. તેની વચ્ચે તમને માહિતી આપીએ તો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને 5 થી 6 જિલ્લા એવા છે કે જ્યાં આજે બિલકુલ વરસાદ નહીં આવે, અથવા તો જો આવશે તો માત્ર ને માત્ર છાંટા પડી શકે, બાકી કોઈ મોટો વરસાદ નહીં આવે. જેથી તમે કોઈ પણ ખેતીલક્ષી તમારું કામ હોય તો કરી શકો બિંદાસ. એ કયા કયા જિલ્લાઓ છે જણાવીએ તો મિત્રો ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લો, પોરબંદર જિલ્લો અને દ્વારકા જિલ્લો, આ ચાર મિત્રો જે જિલ્લા છે, આ ચારમાંથી એક પણ જિલ્લાની અંદર આજે જે છે તે મિત્રો મોટા કોઈ વરસાદના ચાન્સ નથી. ઇવન જામનગરની અંદર પણ છૂટાછવાયા વરસાદ જ આવશે, ત્યાં પણ કોઈ મોટા વરસાદના આજે ચાન્સ નથી. કારણ કે તમને મિત્રો દેખાડી દઈએ તો સિસ્ટમ આજે જે છે તે અહીંયા આ ઉત્તરીય ગુજરાતના ભાગ ઉપર છે અત્યારે હાલ એક્ટિવ. તો ઉત્તર ગુજરાતથી જે છે તે મિત્રો આટલા ભાગોમાં જ સિસ્ટમની અસર થઈ રહી છે. જ્યારે મિત્રો આ નીચેનો આ સળંગ ભાગ છે તે મિત્રો એ પાંચે પાંચ જિલ્લા છે, મેં તમને જણાવ્યા કે ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દ્વારકા, એ મિત્રો ખૂબ આ સિસ્ટમની રેન્જમાંથી ઘણા બધા દૂર છે જિલ્લા, જેથી ત્યાં કોઈ આજે અસર નથી થવાની. પરંતુ સૌરાષ્ટ્રના બાકીના જે જિલ્લાઓ છે ત્યાં આજે ભારે વરસાદની સિસ્ટમો છે, જેમ કે ભાવનગર, અમરેલી, જેના વિશે વાત કરીએ તો ભાવનગર અને અમરેલી જિલ્લાની સૌથી પહેલા ચર્ચા કરી લઈએ તો આ ભાવનગર અને અમરેલી જિલ્લો છે તેમાં પણ છૂટાછવાયા આજે ભારે વરસાદો પડી શકે, જેમાં પાલીતાણા, ગારિયાધારના વિસ્તારોથી લઈને અલંગ, ભાવનગરના વિસ્તારો, બુધેલના વિસ્તારો, ત્યાંથી મિત્રો આ બાજુ આવીએ તો મિત્રો મહુવાના વિસ્તારોથી લઈને અમરેલી બાજુ આવીએ તો રાજુલા, લીલિયા, બગસરાના વિસ્તારોથી લઈને લાઠીના વિસ્તારો, કુંકાવાવના વિસ્તારો, બગસરાથી નીચે આવીએ તો દુધાળા, તેની સાથે ધારીના વિસ્તારો છે. આ બધા ભાગોની અંદર આજે સારો વરસાદ જોવા મળશે. 2 થી 3 ઇંચના પણ વરસાદોની આજે આગાહી આ ભાગોમાં આવી રહી છે. ત્યાંથી ઉપરના મિત્રો સૌરાષ્ટ્રના ભાગો જોઈ લો તો ઉપરના પણ ભાગો છે, જેમ કે બોટાદ જિલ્લો, રાજકોટ જિલ્લો, જેમાં માંડવાના સાળંગપુરના વિસ્તારોથી લઈને બરવાળા, ગઢડાના વિસ્તારો, રાજકોટની અંદર આવીએ તો સરદાર, વિછિયા, ચોટીલા, થાનગઢ, ગોંડલ, જસદણ, કાલાવાડના વિસ્તારો છે, જામનગર બોર્ડરે ધોરાજીના વિસ્તારો, આ બધા ભાગોમાં જે છે તે મધ્યમથી છૂટાછવાયા વરસાદો રહેશે. જ્યારે ઉત્તરીય સૌરાષ્ટ્રના બે સૌથી મોટા જિલ્લા મોરબી અને સુરેન્દ્રનગર, આ બંને જિલ્લામાં રીતસરનું મેઘતાંડવ થશે, જેમાં મોરબીની અંદર ધાંગધ્રા, હાલવડ, કુડાના વિસ્તારોથી લઈને માલીવા, સુરેન્દ્રનગરમાં લીંબડી અને નળ સરોવર લાગુના જેટલા પણ વિસ્તારો છે, ચોટીલા લાગુના વિસ્તારો છે, આ બધા જ ભાગોની અંદર ધોધમાર અતિ ભારે વરસાદનું એલર્ટ બની રહ્યું છે. ત્યાંથી ઉપર મિત્રો કચ્છમાં જોઈ લઈએ તો કચ્છમાં પણ તમે જોઈ શકો કે રાપર અને આડેસર બાજુના જે ભાગ છે ત્યાં છૂટાછવાયા વરસાદ આવી શકે. બાકી કચ્છમાં પણ આજે કોઈ મોટા વરસાદની આગાહી રહેશે નહીં, કારણ કે ત્યાં પણ સૌરાષ્ટ્રની જેમ પણ કચ્છ જે છે તે સિસ્ટમથી ઘણું બધું દૂર છે, જેથી ત્યાં પણ મિત્રો મોટી કોઈ અસર થવાની નથી. તો મિત્રો આ માહિતી થઈ ગઈ આજ માટે. ત્યાર પછી 27, 28, 29 મિત્રો 3 એમ લાઇનમાં હજુ 4 દિવસ મિત્રો આ સિસ્ટમનો ઘેરાવો રહેવાનો છે, જેના માટે ડેલી મિત્રો આપણે આ ચેનલ પર વિડીયો જે છે તે મૂકવામાં આવશે, તો વિડીયોના માધ્યમથી તમને અપડેટ પણ આપવામાં આવશે. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો સબસ્ક્રાઇબ કરીને. બંગાળની ખાડીની અંદર મિત્રો જે અત્યારે મિની ચક્રવાત એટલે કે એક મિની વાવાઝોડા જેવી સિસ્ટમ બની છે, જેને કારણે સમગ્ર ભારતમાં અત્યારે હાલ આંધી તોફાન જેવી વાતાવરણ એવો માહોલ ઊભો થયેલો છે, જેના વિશે પણ મિત્રો જે છે તે આવનારા વિડીયોમાં આપણે ચોક્કસ વાત કરીશું, જે કે પણ સિસ્ટમમાં બદલાવ આવશે. ત્યાં સુધી મિત્રો આજ હાલ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયો તમને પસંદ આવે તો તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુકમાં શેર કરજો, જેથી બધા લોકોને આ માહિતી મળી જાય. હું તમને આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી બધા લોકો રજા આપશે. ધન્યવાદ, જય માતાજી.